રાજ્યની અઠ્યાવીસ ગ્રાન્ટેડ લો કોલેજમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એફિલિએશન્સ અને ઇન્સ્પેક્શન ફીને લઈને વિવાદ ચાલતો હતો અને જેના કારણે એક પણ પ્રવેશ થયો ન હતો. આની અસર ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પર પડી રહી હતી, જેથી મોંઘી ફીવાળી ખાનગી કોલેજોમાં પ્રવેશ લેવો પડ્યો. અધ્યાપક મંડળે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરતા રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો. સરકારે અગિયાર કરોડની બાકી ફી ભરી લેવાનો નિર્ણય કર્યો, જેનાથી પાંચ હજારથી વધુ બેઠકો પર પ્રવેશ શરૂ થયો. આગામી વર્ષોમાં પણ સરકાર ઇન્સ્પેક્શન અને એપ્લિકેશન ફી ભરશે અને આ ઉપરાંત એક આચાર્ય અને આઠ અધ્યાપકોની ભરતીને મંજૂરીની પણ બાંયધરી આપવામાં આવી છે.
ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ વતી રાજ્ય સરકારને આ અંગે રજૂઆત કરી કે છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓ આ ગ્રાન્ટેડ કોલેજોમાં પ્રવેશ લઈ રહ્યા નથી અને આ કારણે વિદ્યાર્થીઓ લો કોલેજનો અભ્યાસ કરી શકતા નથી. રાજ્ય સરકારે અમારી આ વાતને ગંભીરતાથી લીધી અને ગ્રાન્ટેડ કોલેજોની જે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં ફી ભરવાની થતી હતી એ ફીની રકમ આશરે અગિયાર કરોડ જેટલી થાય છે. રાજ્ય સરકારે ગ્રાન્ટેડ કોલેજો વતી આ ફી બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ભરી છે અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આ ગ્રાન્ટેડ કોલેજોને પરમિશન જે એડમિશન માટે લેવાની થતી હોય છે એ આપી છે.
આવનાર વર્ષોમાં જે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા ત્રણ લાખ પચાસ હજાર રૂપીસની એફિલિએશન ફીસ દરેક કોલેજ જોડેથી લેવામાં આવશે, તેની સંપૂર્ણ એફિલિએશન ફીસ એ રાજ્ય સરકાર ભરશે. એ બહુ જ મોટો નિર્ણય છે. રાજ્ય સરકારનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે, કારણ કે હવે જેટલા બી પ્રશ્નો હતા લો કોલેજ, ગ્રાન્ટેડ લો કોલેજના, બધા જ પ્રશ્નો સોલ્વ થયા છે અને સાચા અર્થમાં સામાજિક ન્યાયનો જે સિદ્ધાંત કહેવાય છે, ગુજરાત રાજ્યની મૂળ ભાવના છે, એને ગુજરાત રાજ્યએ સાર્થક કરી છે. તે બદલ સીએમ સાહેબનો, શિક્ષણ મંત્રી સાહેબ શ્રી, બધાનો જ અમે આભાર માનીએ છીએ.